લુણાવાડામાં E-KYC કેમ્પનું આયોજન કરાયું. ખિદમત ચેરિટેબલ ટ્રસ્ટ કેમ્પનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. હાજી જી યુ પટેલ હાઈસ્કૂલમાં કેમ્પ યોજાયો હતો, જ્યાં biometric ration card E K Y C camp રાખવામાં આવ્યો છે. ત્રણસોથી વધુ લોકોએ કેમ્પનો લાભ લીધો હતો.
ખિ- ખિદમત ચેરિટેબલ ટ્રસ્ટ એનો ટ્રસ્ટી તરીકે ત્યાં જે હાજી જીયુ પટેલ હાઈસ્કૂલમાં ઈ કેવાયસીનું કાર્યક્રમ રાખવામાં આવ્યો, તેનું પરિણામ બહુ સરસ રીતે મળ્યું. ત્રણસો છ લોકોએ એનો લાભ લીધો. બહુ ટૂંકા સમયમાં લોકો સારી રીતે ત્યાં પહોંચી ગયા અને દરેકને એમ કે આપણા મોહલ્લામાં, આપણી સ્કૂલના અંદર જ સરસ રીતે એમ કે આ કાર્યવાહી પાર પાડવામાં આવી અને આટલા સારા લોકોએ લાભ લીધો અને એમ કે આપણા સમાજના લોકોએ એને સારી રીતે વખાણ પણ કર્યા કે આ બહુ સરસ કામ કર્યું, કે દરેક આ સમય પણ એવો હતો છથી નવનો સાંજના, એટલે લોકો પણ તે વખતે સરસ રીતે ફ્રી હોય એવા સમયે આ કાર્યક્રમ રાખવામાં આવ્યો. અને હજુ પણ ભવિષ્યમાં બીજા આપણા સમાજના, આપણા ગામના મોહલ્લામાં પણ રાખવાની અમારી ઈચ્છા છે. અને